અરે આશી રાત, આશી રાત ઊંઘ્યો નહીં, આ તાવ ઊંઘવા દેતો નહીં ના શીખે છોકરો ચો મરી ગયો. એ છોકરા, અલા હેરજે.
હા. લ્યા, તારી હારે કોમે કરવા દેતો નહીં ને મરતોય નહીં શિખર.
શું બોલે લ્યા?
કશું નહીં.
ઓવે પાછો મારો ઓળશો, આવું નહીં બોલવા પાછું.
ઓને તાવ આવે ને જબર વાપડા હાર્યો.
તું કઈ બેરો લાગુ છું દસમાન?
બેરો જ છે ને. શું હતું કો?
અલ્યા આશીરા તા કાકો ઊંઘ્યો નહીં યા, આ તાવ લોહી પી ગયો, શરદી હસેડા આવી છે. અને ડોક્ટર, લે ડોક્ટર બોલે કે અલ્યા મૂર્ખા, પેલો તો હું કહું ડોબો જ નહીં.
તે માર બદલે નહીં ઊંઝા દે. હનો બોલાવું?
હા તો માણસો બોલે જા હેડ. અરે આ તો શરદી લઈ પી ગયા.
હારું બોલાઈને આવું ઊંઝો.
હા.
હા
બે દાડાથી ભાઈ ચક્કર ખાઈને તો ભય પડી હતી ભાઈ.
આ હાલત ના આપેલું હું હાલત પર તાવ છે.
જોઈ લો, જોઈ લો ફટાફટ. બાપડી હાલે ગરમ લાય છે તો આખો કેવું હમણાં પત્તા નીચો લઈ લઈને આવો છો ચીરી ચીરી.
પકડી જાજો. આ પકડો ફોનમાં.
કોનમાં? એટલે કોનમાં
Oh shit. Here we go again.
ઉતરી જાય નોમ.
પૂછી તો બાટલો સડાવવા પડે, બે ઇન્જેક્શન લેવા પડશે.
એવું કરવું પડશે. સળે તો તાણે હડો. કેટલી વાર થાય?
લગાવો ડાયરેક્ટ તમે આ પકડી પકડી બે એટલે હું લગાવેલું બરોબર હોય બસ. લે, આટલો પકડો.
લા.
આટલો સડી સાર ખાવાનું ચાલુ કરી દીધું ને
એટલે સાર તો કઈ નહીં ખાય છે.
તો તાવ ચોથી આવ્યો.
તાવ તો શી ખબર આવી ગયો તો અચાનક થી આવ્યો તો બે દાડા તો શક્કર કઈ પડતી હતી.
લે શક્કર શક્કર આવે તો ઉપર મટી જાય હાલત.
લ્યો.
હું એમ ગોળીઓ આલું ને એ ખોણમાં નાખી દીજો.
હમ
ખોણ તો ખોરાશે ને થોડું તો એમાં ખોરાઈ દીજો.
એવું હવે થોડું થોડું ખવરા
લ્યો
પાઉ. શું કરવાનું આને વધારે? આમ જલ્દી મટે એવું કરો, જલ્દી મટે એવું.
ઓને વધારે તો જલ્દી માટે તો જો બે ટાઈમ દૂધ આલજો, બે ટાઈમ રોટલો આલજો અને આમાં ગોળી નાખી દેજો.
હા હા. મોહળી.
મોડી ના આવે કે ઓમ ના આવે ચાલે તો ખાઈ જાય.
હા
અને દૂધ વધારે પાવજો પા હો.
એવું સારું.
ઓવે
લાવ ગોળીઓ જ લાવ.
લ્યો બે ટાઈમ આલી લેજો.
એવું મટી જાય એમ કમ્પ્લીટ
મટી જાય. અને 180 રૂપિયા થયા તમારા.
સાહેબ?
હા તો તમે દૂધ બૂધ પાવજો બે ટાઈમ.
હા ડોક્ટર સાહેબ.
તમે ડોક્ટર હેડજો તો અમારા ઘરે દવા કરવાની છે.
ઓવે દવા કરવાની શું થયું હે?
હા, તાવ આવ્યો હોય રાતના 12 વાગ્યાનો.
લે ભલા મો પેલા ફોન ના કરાય.
નંબર નતો તમારો.
હળ બે બાઈકમાં ચલો આગું હે.
આ રહ્યું, હડો હેડતા હડો.
લ્યો તને ઠેલો પકડી લ્યો. બસ અને કરવાની કે આને કરવાની કે આને કરવાની હે?
આરે છે મારું વિચાર હશે.
લાવો ઠેલો ફટાફટ.
કોને કરવાની છે?
હા.
હા.
શું ઊંધું ગાડું યાર, ખબર નહીં પડતી જે હોય હાથું.
તમે ભ્યા ના છો કે માણસો ના છો?
ઓના જ, ઓના જ.
કોના જ છો?
ઓના જ.
હા, તો કરી દેવડો.
શું થયું?
તાવ આવ્યો છે 12 વાગે રાતના.
એવું?
હવે આશી રાત ઊંઘ્યો નહીં ડોક્ટર સાહેબ.
હા, તમે બોલો યાર, થવા ને.
તાવ આવ્યો હોય.
શું થાય છે?
અરે તાવા રાતના 12 વાગે ઊંઘ્યો નહીં.
એ તમે હાલ ઉભો કરી નાખું, ના કરો.
શી વાત છે એવું?
પોસ મિનિટ.
મરી ગયો તો સારું હતું.
એ હું મરી જાય તો ચિયો તા બાપ આઈને આવશે.
મારો હા હા, મારો છે ને.
મારી નાખો તાર.
પટાઈ દઈએ ગાડું આજ તો.
અલ્યા તારી, અચ્છા મારા બેઠો અને આ શું છે લ્યા? એ ડોક્ટર સાહેબ, આ શું છે?
વાત કું નહીં મારવા રાડ્યો, દવા કરી નાખો જે થાય.
દવા કરે આમ કોઈ ના મારે, ડોક્ટર કોઈ મારે.
તમારે શું વિશ્વાસ યાર?
લાવ ફોનમાં આગળ તો
કોનમાં પકડવાને હો.
અલ્યા તારી મારી બેટ તમારે ઊંધું ઉપડાવી જાય ખબર પડતી. એ દસમાન આ શું કરાય છે?
હા, તો એકદમ 150 હતા કમ્પ્લીટ.
150 હતા.
150 પૂરે પૂરું.
તો આવી ગયો મોટા ગાલો અરે
નાકમાં કાલ નાકમાં.
કાલ દીધું.
આપણે ત્યાં જો ડોક્ટર છો, માણસોના ડોબાના હસન ડોબા જેવું જ કરવાનું.
યા તું દેખી યાર. એ
આ ક્યાં આવું કરે?
શીખર
ફાડી જ નહીં બાટલો.
અલ્યા તારા ડોક્ટર સાહેબ કશું કરો મતલબ પહેલા ડોક્ટર નહીં હવે જેવો ઈ.
ઓય કાકા, ઊંઘો કે યાર, મોડ થાય મારે.
હા એવું.
મોડ થાય એવાનો ઊંઘો.
નાકમાં કાઢો.
અલે
કાલ દીધું.
ભાઈ તો પડી જાવ, બાટલો ચડવા જાય આટલો.
ચડાઈ દીધું, ચડાઈ દીધું.
અલ્યા તારા બે જણા મને પાટાના નાખ્યા છે ને કે આવે બાર બાર બારમું થઈ જાય.
બાટલો પટી જવા આવ્યો છે. વજનનું કોઈ કોટો વોટો પડ્યો કે?
પડ્યું છે ને, ફોટો પડ્યો છે.
પડ્યો ને?
હાશી
તો ઉઠાવી લડવાનું.
અડો ઉઠાવો.
હાશી. અલા એ મને ઉપર નહીં ઉઠાવવાનો.
સંપલ સો પડે મારો.
એ દશમાનો શું કામ ઉપર ઉઠાવો?
તમારે વજન કરવાનો છે. હા, આમાં બેસો બેસો.
બે હું બે
એ કુદરત તારા ખજાને
એટલે બે યાર.
બે
મને લાગે કુદરત તારા ખજાને કે ધારી ના વાગે મને તો લાગે.
50 કિલો વજન છે.
હા આ બે બે ફેલ છે, બે બે ફેલ છે, ડોક્ટર ફેલ છે, મારા છોકરા ફેલ.
ના ના યાર, 49 કિલો હોય. એટલા હજી ગોળી આવે હું ખબર દેજો.
ગોળી ભારે આલજો, એકી દાડા મટી જાય એવું.
ભારે એટલે ચાર દાડા બોલશે ને કે ઉઠશે નહીં કે વોશ ખુલશે નહીં.
ચમ
એ શું કામ મહિના ખાન ધંધા કરે શું ને
તને ખબર હે ગોળીનો ડોઝ એટલો ભાવ આવે
એવું?
રોજ એટલો ભારે આવે.
અને ઉંમર હોય નહીં, 49 કિલો વજન હોય એનો, એટલે બહુ ભારે પડે.
હા
એટલે મટી જાય ચાર દાડા છે.
હા, વાલ દો તાર.
દૂધમાં જ ખવડાવજો બા. હા, લ્યો આ ગોળી.
એટલે આ ભેની ગોળી શકશું? આ ભેની ગોળી હે?
ના ના યાર, તો ભારે ગોળી કીધી એટલે આવે 155 ગોળી લાવે યાર.
અલા ઓકે, એ ઓકે,
હા
મારી હા મારી બેટું ખબર પડતી નહીં, શું સહી ખબર પડતી.
શું થયું છે? આ તમે ઘેર જો, હાલ દવા ચાલુ હોય એની.
અને આ તારી આ ડોક્ટર તો હું ઓળખું છું, આ તો પેલો ભ્યાનો ડોક્ટર છે મારે અહીંયા આવ્યો તો. એટલે આ ભ્યાનો ડોક્ટર આવ્યો છે ને આ ચમ હોય છે?
બે ટાઈમ આલી લીજે ગોળી દવા. હો, દૂધમાં દૂધમાં.
ડોક્ટર ચમ આવ્યો તો ભાઈ?
હા, તમે ઓળખો?
ઓળખું જ છું હું.
સાઈડમાં આવતારો.
ચમ શું છે?
શું હતું કયો?
તમે વગર ચમ આવ્યો છો?
હું હતો પેલા ઘેર, તે ડાયરેક્ટ દવા કરવી તો હું દવા કરવા દવા હારે મોદા હતા હું પેલા.
હા, શાની માણસની હોય નહીં.
ના ના, બે બે કરું હું તો, બે બે દવા કરું.
હા, ચાંદા કરો ભાઈ, આવો આવો. અરે આવો કે લે. અરે શું થયું? ઓકે તમારે
અહીંયા રાતના 12 વાગે તાવ આવ્યો.
થઈ જાય ને બા,
તાવ આવ્યો તો?
હા, થઈ ગયા.
થઈ જાય ને, ઊભા થઈ જાય તો.
એ ઊભો હતો, હે
પણ આ ગોળી કરા તો સુઈ જાય હું.
તાવ આવ્યો તો?
તાવ આવ્યો
એટલે અરે શાના ડોક્ટર તમને પેલા ખબર હે?
હે.
એટલે ભેહોના ડોક્ટર છે.
અલ્યા, તારી મને તો લાગે છે બાબુ થાત તો ખબર પડી હવે ટપકો પર વાતમાં ક્યારે ડોક્ટર લાગ્યો.
ના કાકા યાર, હું બે બે દવા કરું યાર,
બેજો
એ શું થોડી બે દવા કરી છે?
બે બે દવા કરું, બે બે દવા કરું યાર.
બેહો તમે, ચક્કર આવશે મને.
અરે ગુંજા સક્કર આ છે અરે તું
તું ઊભો છે ના થયો.
એ મુ
તમે લઈને કોણ આવ્યું ડોક્ટર ના રે?
હે આ દુશ્મન જો ના લઈને આવ્યો.
ડોક્ટર લેવા કોણ જોયું? એ સર ડોક્ટર ક્યાં મળ્યા? આર્યો ચાલ.
આવો એકાંતથી.
વાત કર વાત કર વાત. તમે મને ચાલ ના ઓળખો એમ કે પેલા
એટલે અમારે એ પેલી ભેન હતી, પેલું બાટલો સડાબા આયા.
તાર બેન હમી થઈ ગઈ ને બસ તાન તમે જો વચ્ચે નીકળો ના ભલે મરી જાતું તું નીકળી ગયા.
માર તો ભે અમી થઈ ગઈ. અરે ચેક નો માણસ મહી નાખ્યો ડોક્ટર.
બે ટાઈમ ગોળી આલી દીજે, ભલે યાર બે સુઈ જાતો.
એ એ એ એ સક્કર
એ તમે બે ચક્કર આવશે તમારે.
એટલે એ તું કઈ તું મરી જાય.
ખાવ વાપરા કામ કહું
આ ગોળી તો જો લ્યા, ગોળી તો જો, શરમ તો કર, તારામાં બુદ્ધિ નહીં.
હું યાર અભણ છું યાર.
વધારે ડોઝ નહીં એટલે એવું થાય, મોટી છે.
કોઈની વાતો ના આવતો યાર.
તું મારો બેઠો હોય, તારા બાને મારો બેઠો હોય તું.
હે દસમા
એ થાપો ના મેલો યાર એમ.
હા, ખબર નહીં પડતી.
ધોકો લાય લે, ધોકો લાય.
આવા દેવાથી નો અરે મહિના નાખી આ ચોથી આવે છે.
તું મને માણસાનો ડોક્ટર કહેતો હતો, તું મને માણસાનો ડોક્ટર કહેતો હતો.
હા, તો હું બે બે દવા કરું યાર.
બે બે દવા છો.
કોકના ઘેર પડું છું.
લે નેકળવા છે
કયા જગ્યામાં બૈરા નોખા કરા છે તારા?
તો કઈ તમને ખબર પડતી નહીં.
ઓએ એટલે મને શું ખબર યાર, હું તો યાર અભણ છું યાર.
એટલે આવડી બધી ગોળી તો જોવો, આ તો ડોબાની ગોળી છે.
એવું એ તો આ ડેટ ને કીધી હતી.
એટલે આ તો તને મને ખબર પડી. આ તો એટલે આ ગોળી છે તો તમે મરી જો, મરી હશે. આ ગોળી ગળી હોય તો મરી જો તમે.
અરે યાર તારી મને તો લાગે અરે મારવા જ બેઠો તો હવે ખાઈ મને.
એ તો હું ભારે ડોઝ ની માજી હતી એટલે ગોળી એવી આલી.
તું એ માજી હતી? એટલે આ તને મારો કોક મારો લે, તમે કોક સલાહ લો.
ઓએ ઓએ
આ બસ હવે, બસ હવે, બસ
ઊંધી ઊંધી આઈડિયા લઈને આવે છે અને આ મારવા બેઠો છે ઉપર પોખા છો તારા બાદ પહેરાવશે તને.
બસ બસ બસ. હવે તમે માર્યો હોત ને તો આ દાડા ના આવ્યો હોત. હવે બે હો. હો,
બે હવે ચક્કર આવશે મને.
ખરેખર અરે મારા બેઠો તો મને પણ ચો તારો બાપ.
હવે મારવા નહીં બેઠો. હારો વાળો હું જઉં.
આ ગોળી આલી દેવી.
ગોળી નહીં આવે લઈ જાય હારા દવા.
મારા પાટણની.